आपका स्वागत है એક વ્લોગ में. વહેલી સવારમાં ધીયા મંડાણી છે એના રમકડા હાઈ રહ્યા અને ધીયા આવવાની છે અમારા ભેગી. પહેલાં લગ્નમાં જાહું ને પછી જાહું આપણે મહાદેવના દર્શન કરવા.
પછી?
પછી ઘરે.
પછી આપણે જાહું.
ક્યાંય નહીં જઈ.
પછી જાહું આપણે.
સીધ જવું છે.
હે ને, હે માં.
ક્યાં?
ટીવી નહીં.
તો?
માં, હે ને, હે તને ખબર નથી, દરિયો.
દરિયો? સોમનાથ કે દ્વારકા?
દ્વારકા.
દ્વારકા. દ્વારકા હમણાં નહીં જઈએ કીધી.
બાબાએ જાહું.
તને હું દ્વારકા અહીંયા લાગે? અહીંથી 300 કિલોમીટર જેવું થાય.
આપણે હે થાકી જાય એમાં.
આપણે નો ઠાકી. આપણે માણા જ નથી, એટલે માણા હોય ને ઈ ઠાકે. આપણે માણા થોડા છે.
આપણે બોટી.
હા.
ભૂત ઈ થાકી જાય.
ભૂતે ઠાકી જાય ને તો પછી દ્વારકા અત્યારે નો જઈ હકી ને?
જઈ હકી.
જઈ હકી? દ્વારકા અહીંથી ટોટલ 250-300 કિલોમીટર છે.
દ્વારકા નહીં.
5-6 કલાક તો ખાલી પોગતા થાય. એ લા, તારે આવું છે ફરવા?
એક પછી સોમનાથ જાવું એટલે આપણે હા, જાવ.
નથી આવું? તો અમે જઈએ. જયરાજ આવ્યો છે ઘરે. એને કાલે આપણે લેતા આવ્યા હતા અને આજે હવે એ રહે ઘરે અને હું ને ધીયા અને એના મમ્મી ત્રણેય જાહું. સીધ જવાના અમે?
ગુંદાળા.
ગુંદાળા?
એક ફર હે ને એ મંદિર. હા, લગન.
તારે આવું છે?
ના.
આવું છે તો આપણે ધીયા નથી લઈ જવી.
ના.
અમે જઈએ.
હા.
આ રીતના સીન લઈ લેવાનું પહેલાં. આપણે તૈયાર કરી લીધી છે અને હવે નીકળીશું આપણે ગુંદાળા. હોન્ડા કરી દીધું આપણે વીરપુરમાંથી ચાલુ અને હજી આપણે વીરપુરમાં છે, બાયણાજી ગામની કાઢી રહ્યા છે અને થોડીક જ વારમાં આપણે ચડાવી દેવું હાઈવે ઉપર અને ત્યાંથી સીધા પહોંચશું ગુંદાળા. તડકો થતો આવે છે, હજી ટાઈટ એટલી બધી નથી, બહુ ધીમે ધીમે ઓછી થતી જાય છે. આપણે પહોંચીએ છે અડધા રસ્તે અને અહીંથી હવે જાજુ સેટું નથી. હમણાં સિંગલ પટ્ટી રોડ પકડીને સીધા વહી જાહું ગુંદાળા. ત્યાં જાહું પહેલાં લગ્ન મંડપમાં અને પછી જાહું. આપણે પહોંચી ગયા સિંગલ પટ્ટી રોડ ઉપર. થોડીક જ વારમાં ગુંદાળા પહોંચી જાઉં. ત્યાં પહેલાં લગ્નમાં જઈને પછી જાહું સમાજવાડીએ, ત્યાં થોડું ઘણું કામ કરાવીશું અને પછી આપણે નીકળી જાહું. આપણે લગ્નમાં જઈએ છે ને હવે આવી ગયા સમાજવાડીએ. થોડું ઘણું કીધું કામ ફટાફટ કરાવી દઈએ એટલે જલ્દી જલ્દી પતી જાય, ક્યોંકિ હમણાં મહેમાન આવશે જમવા માટે, એટલે ફટાફટ ગોઠવાવી. હવે બધા છોકરાઓને કમ્પ્લીટ ગોઠવી નાખ્યા છે ને મહેમાન એ બધા આવવા માંડ્યા છે. થોડીક જ વારમાં હમણાં ટ્રાફિક થાય તે પહેલાં આપણે થાળી લઈને જમી લઈએ, પછી બીજા કામ કરાવી દેવું. આપણે લઈ લીધી થાળી અને આપણે બેસી ગયા જમવા. શરૂઆત આપણે કરીશું મરચાના ભજીયાથી. આપણે ફટાફટ જમી લઈએ, પછી થોડું ઘણું ટ્રાફિક એને હળવું કરાવી દઈએ અને પછી આપણે જઈએ લગ્ન મંડપે અને ત્યાંથી આપણે જમી લીધું, હવે થોડું ઘણું ફટાફટ ટ્રાફિક હળવું કરાવી દઈ, ક્યુંકે ટ્રાફિક વધી ગયું છે. અને પછી આપણે હાલ્યા જઈએ ડેલે અને લગ્ન મંડપે, બે જગ્યાએ પછી નીકળી જાવું આપણે. ટ્રાફિક બધું હળવું કરાવી દીધું, લેડીઝ થોડી ઘણી બાકી જમે છે. અને આપણે હાલ્યા જઈએ લગ્ન મંડપે, ત્યાંથી પછી આપણે જાવું ડેલે અને પછી આપણે નીકળી જાવું. અહીંયા આપણી દિયા ખાય છે હિંચકા અને થોડીક જ વારમાં આપણે હવે અહીંથી લેવું હોન્ડા અને સીધા જાહું આપણા મઢે. પહેલાં માતાજીના દર્શન કરીશું અને ત્યાંથી પછી જાહું આપણે શંકર ભગવાનના મંદિરે દર્શન કરવા. એટલે ફટાફટ હોન્ડા લઈને નીકળી. આપણે હોન્ડા લઈને આવી ગયા છીએ મઢે. બધા નવરા થઈ ગયા હતા લગ્નમાં અને હવે પહેલાં આપણે માતાજીના દર્શન કરીશું મેળી પર જઈને હેઠે હોતઈ. આપણે માતાજીના દર્શન હવે કરી લીધા અને હવે નીકળીશું મહાદેવના મંદિર. આપણે ગુંદારામાંથી કરી દીધું હોન્ડા ચાલુ અને અહીંથી આપણે 5થી 7 કિલોમીટર જેવું સેટું, એટલે થોડાક નજીક પોગીને પછી આપણે નિરાંતે વાત કરીશું. હોન્ડા જવા દે થોડીક સ્પીડમાં. આપણે હવે નજીક જ પોગી ગયા છે. થોડીક જ વારમાં સામે આપણને પહાડ દેખાવા માંડશે. ત્યાં આપણે હોન્ડાને અધર ચડાવવું જોઈએ. અડધે સુધી હોન્ડા ચડી જાય, ત્યાંથી થોડાક પગથિયા છે, એટલે પહેલાં ફટાફટ પોગી અને હોન્ડા ચડાવીએ અધર. થોડો ઘણો સીન સારો આવે તો વિડીયો અપલોડ કરીશ, નકર કટિંગ કરી નાખી. મોબાઈલ દઈ દીધો આપણે પાછળ અને હોન્ડા કરી ચાલુ. આ હે મહાદેવ મંદિરનો ગેટ અને અહીંયા પહાડ ઉપર પહેલાં આપણે ફટાફટ થોડુંક હોન્ડાને દાબ મારવીને પહેલાં ચડાવી દઈએ, પછી નિરાંતે હું તમારી વાત કરીશ. અત્યારે હું પહેલાં ચડાવું હોન્ડા અને વિડીયોને કરી દઈએ આપણે અહીંયા જ બંધ. આપણે પોગી ગયા પહાડ ઉપર અડધે સુધી. અહીંથી સીન આવે મસ્તનો. અહીંથી અમારા આજુબાજુના ટોટલ ગામ દેખાય છે બધાય. હવે આપણે ચડીશું અહીંયા અધર અને ત્યાં ચડી ગઈ અને હોન્ડા આપણે પગથિયા ચડીને આવી ગયા છે ઉપર. અહીંથી રસ્તો દેખાય છે અને નીચે આપણું હોન્ડા દેખાય છે. હોન્ડા બીજા કોકનું છે. હવે આપણે કરી મહાદેવના દર્શન પહેલા. આપણે પોગી ગયા મહાદેવના મંદિરે, નામ વાંચીએ ગો. બાકી હવે આપણે કરી દર્શન અને પછી જઈ બાજુમાં. મંદિર નાનું હોય પણ બહુ જ મસ્તનું છે. ખૂબ આપણે દર્શન મસ્તથી કરી લીધા છે અને હવે આપણે ફરતી કોર રાઉન્ડ મારીને જોઈ લીધું. બહુ જ મસ્તની જગ્યા છે. અહીંયા આવી એટલે આટો મારવા જરૂર આવવું જોઈએ. બાકી અમારા હવે ચંપલ અહીંયા આવી ગયા છે અને હવે આપણે પહાડ ઉતરવાનું કરીશું ચાલુ. આપણે પગથિયાથી હવે નહીં ઉતરી, ડાયરેક્ટ ઉતરશું. અહીંયા હે ગામ અને અહીંથી આપણે સીધો આ શોર્ટકટ રસ્તો લઈને વહી ગયા હોન્ડા આગળ. આપણે બૂટ ચપ્પલ કમ્પ્લીટ પહેરી લીધા છે અને હવે આપણે અહીંથી થઈ ગયા છે હાલતા. અહીંથી આપણે હવે ડાયરેક્ટ શોર્ટકટ કરીને હેઠે ઉતરી જવું, પછી સીધો રસ્તો પકડીને નીકળી જવું આપણે આપણી ઘરે. અહીંયા ઉતરવાનું ધ્યાન રાખવું પડે એવું છે, પગ લહરે.
જાજુ સેટું નથી. આપણે હવે કરી દીધું હોન્ડા અહીંથી ચાલુ ને હવે આપણે કોઈ એન્જિનને દાબ મારવાનો છે નહીં, ખાલી બ્રેક ને ક્લચ હાથમાં રાખીને ગાડી જવા દેવાની સીધી પહાડથી નીચે. આગળ તમે ખૂબસૂરત નજારો બધો જોઈ શકો હો. અહીંયા આવો એટલે દર્શન કરવાનું ભૂલતા નહીં. અને અહીંથી હવે આપણે હેઠે ગાડી લઈ લઈ પહેલાં અને પછી ડાયરેક્ટ રસ્તો પકડીને સીધા પોગી વીરપુર. અને પછી થોડોક આરામ કરી ગયું કે તડકો થોડોક જાજો લાગ્યો હોય અને સવારમાં ઠંડી થોડીક વધારે હતી. ગામની બાયણા નીકળવા આવ્યા છે ને સામે પહાડ ઉપર છે મંદિર. આપણે ભોગીએ ચરખડીમાં ને અહીંયા હે મસ્ત વૃદ્ધાશ્રમ. અહીંયા મેદાનમાં આગળ નકરા ઝાડવા હે અને અંદર છે ત્રણ મંદિર. ત્યાં આપણે પછી કોઈક દી દર્શન કરવા જાવું. અત્યારે આપણે સીધા નીકળી જાવું વીરપુર. અત્યારે ઊભા નહીં રાખ્યું કે અમને ઠાયકા છે આજે. આપણે ભોગી ગયા ઘરે અને આજનો વ્લોગ હવે આપણે અહીંયા જ પૂરો કરી. ફરી પાછા મળીશું એક ઓર વ્લોગમાં.